નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું ગીરમાં ઉત્પાદિત થતા દેશી ગોળ વિશેની રોચક વાતો. તો મિત્રો, kesar કેરીની માફક gir વિસ્તારની પ્રખ્યાત ખાદ્ય સામગ્રીમાં દેશી ગોળનું નામ પણ મોખરે આવે છે. gir somnath જિલ્લાના તાલાલા, સુત્રાપાડા અને કોડીનાર તાલુકામાં દર વર્ષે દેશી ગોળ બનાવવાના રાબડા એટલે કે મિની ફેક્ટરી કે ગૃહ ઉદ્યોગ શરૂ થતા હોય છે. દેવદિવાળીથી ગીરમાં ગોળ બનાવવાના રાબડા શરૂ થવા માંડે છે અને ટૂંક જ સમયમાં આ દેશી ગોળ બજાર મારફતે ઘર ઘર સુધી પહોંચતો થાય છે. મિત્રો, gir પંથકમાં શેરડીનું પુષ્કળ વાવેતર થતું હોય છે, જે શેરડીમાંથી ખાંડ અને ગોળનું પુષ્કળ ઉત્પાદન થાય છે. gir પંથકમાં દર વર્ષે અંદાજે 250 જેટલા દેશી ગોળના રાબડાઓ ગમગમવા લાગે છે, જેમાંથી લાખો ડબ્બા ગોળનું ઉત્પાદન અને વેચાણ થાય છે. ગીરમાં શિયાળાની ઋતુ દરમિયાન શરૂ થતા આ દેશી ગોળના રાબડાઓમાંથી અંદાજે 15,000થી વધુ શ્રમિકો રોજગારી મેળવે છે. ગુજરાતમાં gir સિવાય મહારાષ્ટ્ર અને madhyapradesh માંથી પણ મોટા માત્રામાં ગોળ આવે છે, જેના કારણે ગીરના ગોળ ઉત્પાદકોને પ્રતિવર્ષ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. gir સોમનાથમાં સાનુકૂળ વાતાવરણ અને જમીનને કારણે શેરડીનું વિપુલ માત્રામાં વાવેતર થાય છે. ભૂતકાળમાં તાલાલા, ઉના અને કોડીનારમાં ખાંડ બનાવવાની ફેક્ટરીઓ પણ હતી, જેનાથી ખેડૂતોને શેરડીનો પોષણક્ષમ ભાવ મળી રહેતો, પરંતુ છેલ્લા એકાદ દાયકાથી આ ત્રણેય ખાંડ ફેક્ટરી મૃતપ્રાય સ્થિતિમાં છે. ત્યારે gir પંથકના શેરડી પકવતા ખેડૂતો માટે દેશી ગોળના રાબડાઓ આશીર્વાદરૂપ બન્યા છે. ગીરમાં ઉત્પાદન થતા દવા વગરના દેશી ગોળની ખાવાવાળા વર્ગમાં વધુ માંગ હોય છે. ગોળમાં ફર્સ્ટ અને સેકન્ડ નંબરની ક્વોલિટીના ગોળનો ખાવામાં વધુ ઉપયોગ થાય છે. બારેમાસ સાચવી શકાય અને સ્વાદ સુગંધ અકબંધ રહે તે માટે દેશી ગોળની વધુ પ્રમાણમાં માંગ રહે છે. વર્ષોથી gir પંથકનો ગોળ સૌરાષ્ટ્રભરમાં જામનગર, ભાવનગર, અમરેલી, જૂનાગઢ અને રાજકોટમાં ગીરનો kesar god જ ખવાય છે. વેપારીઓ આ ગોળની ખરીદી કરી કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરી આખું વર્ષ તેનું વેચાણ કરે છે. આવો જાણીએ મિત્રો, આ દેશી ગોળ કેવી રીતે બને છે. તો મિત્રો, સૌપ્રથમ તો gir પંથકના ખેતરમાં ઉગતા શેરડીના પાકને ઉતારી રાબડા સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારબાદ શેરડીની યોગ્ય રીતે સાફ કરી તેમાંથી વિપુલ પ્રમાણમાં રસ કાઢવામાં આવે છે. ત્યારબાદ આ રસને ખૂબ જ ઊંચા તાપમાને લાંબા સમય સુધી તપાવવામાં આવે છે, જેથી શેરડીના રસનું ગોળમાં રૂપાંતરણ થાય છે. ત્યારબાદ આ ગોળને જુદા જુદા માપના ડબ્બાઓમાં ભરીને વેચાણ માટે બજારમાં મોકલવામાં આવે છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.